हेलो दोस्तों आज हम हमारे यूट्यूब चैनल में केट नाइन केट वायरलेस माइक्रोफोन रिव्यू बताई तो सौला तो मैं एमजॉन मनाई मैं मैं सौ रुपया मूल से तो केट नाइन

તમારે સેટિંગની અંદર જવાનું સેટિંગની અંદર જઈને જરૂર ઓપ્શનમાં જવાનું ઓપ્શનમાં જઈને તમારે આ પિન લગાવી દેવાની પિન લગાવીને યુએસ બી યુએસ ઓન કરી દેવાનું અને અહીંયા બટન ઓન કરી દેવાનું તો આ માઇક તમારું મોબાઈલની અંદર કનેક્ટ થઈ જશે તો આ આ માઇક્રોફોન સારામાં સારું છે મેં આનો ઉપયોગ કરું છું આમાં આ માઇક મેં ચાર મહિનાથી યુઝ કરું છું આ માઇકની ક્વોલિટી તમારે ચેક કરી હોય તો હું તમને એ પણ આમાં બતાવીશ અને આ સસ્તો મસસ્તો માઇક તો તમે પણ આ માઇક ખરીદશો તો મારી યુનથી લિંકથી દેમાતી ખરીદી શકો તો તમને સસ્તામાં મળશે જો તમને લાઈવ ના નય કે ઓસે ને તેનો સાઉન્ડ કે રીતે વાજાય સ તો તમે ચેક કરી શકો છો હેલો દોસ્તો કેસે હો આપ લોગ જો તમને આ રીતના વાજ આવે છે તો હવેને કનેક્ટ કે રીત કરવાનો છે તે તમે મને બતાવો તો સૌથી પહેલા તમારે સેટિંગની અંદર જવાનું સેટિંગની અંદર જઈને

सारा मारू से ना सस्ता ना सस्तु से तो यह मंगा